કાકા, ચમા પૈસા લાયા બેગમાં પડ્યા તા?
અરે છોકરા, તાર મોમાં ઘરે હાલવાના હે.
ચમ મારા મમ્મા ઘરે હાલવા તમાર વાળી વધના થયા શું?
કશું વધના નહીં થયા, પણ ઇવન તાર મોમાં ઇવન નવું બાઇક લાવું ને તો એમાં ખૂટતા હતા પૈસા. તેરા કે તમારા પાસે હાલ હોય તો હાલો મારે, અને હું તમને પેલી બે ઇવન વેચવા નહીં, એટલે એરા કે બે વેચ્યો એટલે તમને હાલ દો પચાસ હજાર રૂપિયા.
અને તમે કોઈક ગાડી લાવવાના હતા ને?
ચાલે કીધું લ્યા.
એટલે ઘરે જ કાકા તમે કહેતા.
તો તોય નહીં લાવવાની ગાડી. હાલ શું કરવી આપણે? આપણે પગને આના ભગવાન.
આ ગાડી લાવી દો, ફરવા જા મજા આવે.
આજના છોકરાને અમે તડકાના હેડી નહીં કહેવાય, ગાડી ગાડી કરી.
ગાડી લાવવાના તમે કહેતા હતા ને, હવે ફરી જુઓ.
એ હાલ શું કરવી ગાડી? તો પછી લાવશે હેડ.
આ તો આ ઓછી પાછીના પૈસા લઈને ગાડી લાવી દો કે.
છોકરા, હું બે પાણી ભર લાવી દાલો તો.
તમારે કાં પાણી પીવું પડશે?
તાણી.
આ પાણીની જગ્યાએ શરબત પીવું, શરબત.
આજે કઈ કરતી નડો છોકરા પકડે. હવે બેસ લઈ તો દોડી ના ઉઠતો, પાહુ ચેડે ધોકો લઈને આવ્યો વળાવી છે.
કાકા, ચડે યાર મારા.
બોલ, તને તો બધા હાલ દઉં ના કરતી. હા, તું તાર લાઈ પૈસા જે વાપર ને વાપર.
કા તમે આ બેંકમાંથી લઈને આવતા રહ્યા તમે શું? હા, મને આ પૈસા બધા લો, હું ગાડી લેતા આવું છું ને.
તો બેંકમાં પેલા જમા કર્યા, કોઈ નહીં મફત આવતા. બેંકમાં પડ્યા ચાલ દી બધા બેંકમાં વાત કરી છે. તું ગાડી નમ ના લેતો હવે કીધું તને.
હા, અમને તો ગણવાય નહીં દીપાવું.
નહીં જવા દે આ તો.
હાલો કહો. ભૂલ પડી.
નાઈ ભૂલ. શું હતું બોલો?
આ ચટણી રહી ને મારા છોકરાને ચટણી એટલે કુડી નાખી તમારે ડોશીને કહેજો ને ભરી દે.
હા, એ તો ભરી દે પણ પૈસા
પૈસા એ તો કાલ આવી જાય.
કાલી આ આ આ લાવો, પછી તમે આવતા પછી ભૂલી જો ખબર.
કાલ આમું સડામું કરતા.
કેટલા પૈસા થાય?
પાંચસો રૂપિયા.
હા, આ તો ના પાડવાનું પાણી ને એટલે પાવ અમે બીજો હોય ને વધારે જ દે.
પાંચસો.
હા,
આ આટલા બધા પૈસા છે
દસ રૂપિયા, દસ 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 રૂપિયાના ડાયરેક્ટ પાંચસો કરી દીધા યાર તમે.
લે, હાલ લાવજો હજુ દસ રૂપિયા.
આ આટલા પૈસા ના હોય યાર તમારા ભાઈ હોતા હશે કદી? હા,
એટલે આવા પૈસા તો અમારા ઘરમાં જટલાય પડ્યા.
પચાસ હજાર પાડ્યા તમે? હા, એટલે તમે અરે તમારા ઘરે પાંચસો ની નોટે નહીં હોય પૂરી, અને કોઈક લેવા આવે ને તો દસ રૂપિયા નહીં હોતા યાર.
એટલે પચાસ હજાર
પેલા માગનાર આવે ને તો હજી હોતું નહીં યાર તમારા પાસે.
વધારે નહીં થઈ જાવ, બધું વધારે આમ વધે.
વધારે થઈ ગયું લે, થોડા માપ મારો, હજી કહું માપ મારો.
માગવો યાર તમારા પાસે આટલા પૈસા ના હોય જોયા. આ જો
આ ગાડો કી
સી આટલા
તો ના લે આટલા બધા પૈસા.
ઉભા ખાલી હવા નાખો.
એટલે રઘુજી આ તો વધારે નહીં થઈ ગયા,
ના વધારે જ છે તારે. અમારે તો જો પૈસાનો ઘમંડ નહીં, પણ આ તો તમે વધારે બોલતા ને એટલે તમે વધારે મારે તો વધારવાય નતા.
પણ આટલા આટલા બધા ક્યાં લાયા યાર પૈસા તમે?
એટલે આ તો મારે પેલા હગાનીએ પકડવાના છે, હગાનીએ.
હા, હગાને પકડવાના એમ ને, હગાને પકડવાના તમારા પાસે તો નહીં.
હા તાર એ પણ મારા જ છે, પણ મારા ઉછીના હાલવાના છે તારી પછી
એવું છે ઉસીને હાલવાના, ચોકડ ઉસીને હાલવા કો લાવ, હું હાલ દેજો પકડું. લાવ કે યાર.
ના નહીં હાલવા જો તમે મારા તો હગાને હાલવાના છે.
એટલે પડી ગયા કે તમે પૈસા પાછા આલ્યા. તમે મન બે હજાર રૂપિયા ઉછીના આલો એટલે હું હું તો તમે પાછા આલો, તમારે હગો છો પાછા આલો બાનો કો. તમે કેટલા આગળ પાછા પૈસા આલ્યા કોઈ તને આલ્યા કોણ?
ઓવે બધા હગાને આલ્યા, પણ તમે કાઢી નહીં આલ્યા એમ કહો.
એટલે એટલે અમે યાર ભલા આદમી યાર પૈસા કેટલા પાછા આલ્યા તમે?
હા હા તમે જો ને તમારા શર્ટ ફિટિંગ કરી આલું, પછી કાલ લઈ જાજો.
હવે તો સટ્ટે ફિટિંગ નહીં રાખ, કોઈ તમારે કમાન્ડ આવી ગયો વધારે. હા પૈસા
કશું અમે તો ગમન ના, પણ તમે આ પૈસા વધારે એટલે અમે વધારવા પડે, અમે તો વધારો એના પૈસા.
એટલે કમાન્ડ આવી ગયો છે, હવે બંધો સટ્ટે ફિટિંગ નહીં કરાવવાનો.
કશું અમે તો તમારા પૈસા આવી એટલે તમે ઘમંડ આવ્યો. હાલ આપણે તો બોલતા હતા
એટલે પૈસા હવે નહીં લેવો.
કશું હોય તો અમે તો આ ઘર જ બેંક છે અમારી.
કાંઈ છે મેરું કાંઈ આમ કીધું કે તમારા પાસે પૈસા આવે નહીં રી.
એ તો કશું તો બોલે એટલું જ છે. આપણા પાસે પૈસા આપણે તિજોરી મેળવાય કે આપણે તો બહાર મેળવાય?
પણ કાકા હું રમવા જતો ને તમે ખેતરમાં જતા રહ્યા તો કોઈક છોડીને જતું રહેતો.
આપણે તાળું મારવાનું કે
પૈસા કેમ મેલજો તમે
ને
એટલે તિજોરી મેળવાય કીધું ખરા તાર.
આટલા બધા પૈસા ઓય મારા ઘરમાં એટલી બધી મંદી ને, ઓય ન્યાકળતી પેલા તરત હું પૈસા લઈને જતું જ રહેવું, ઊભું જ નહીં રહેવું ને.
ચાવીઓ બે
એટલે તમે વાતો કરો ચીટી વાતો કરો.
આ બતાવો
તો તિજોરી પૈસા મેળ દે અને તાળું વાગી હું પાવું તને કીધું ખુલ્લું ના મેલતો.
ચાય ચાય તમે લઈ જાઓ, પછી તમે મન બોલશો કોક થાય તો.
તો તારે તો મેળ દેજે કા અને તાર માલ આલ દેજે, અને હું ખેતરમાં ઓટો મારીને આવું.
હા હા
હો એટલે હું આ કોરા તો આ કોરા રાખવું પડશે હમણાં. એ કોઈ દવા દો એના કરતી. પણ આ તો દોડતા દોડતા જો. હા
લે અરે મને લાગે પકડાઈ ગયો. શું લે?
કેમ દોડતા દોડતા મકા જો?
અલે રઘુજી, પણ હું તો પેલું કૂતરું આવે પડ્યું હતું આ સાઈડથી.
એ તો કૂતરું તો હોય પડે કે દરરોજ ધોકા છોડતા હોય તમે હમા ધપતા હોય તાણે.
અલે આ તો કૂતરા કાઢી મને તો ખબર હે ને.
એ તો કાઢી જ કે તાણે. અને હાલ તો જો
આ આ સાઈડ દોડ્યો હું ખેતર આમ તો ઓવર રાખજો,
જાવું પડે. હા હા હેડો.
મારા પૈસા લેવા જવું પડશે હવે.
અચ્છા જો આટલો આટલો જો રખો.
એ લખલા, જઈ જો. એ લખલા, એ લખલા, મારું શું અભાવ છે? એ લખલા, એ લખલા, એ લખલા, લખલા, એ હેકી
આ આ એટલે પીલે પીલે આપણે પેલા ત્રણ મહિના હજી દાડા નહીં રમે ને પહેલી વાર તું બેટ લઈને આવ્યો હેડ. હવે મને
જઈને હવે શેરામ તો નહીં નહીં ને આ બોરે. હવે જઈને પૈસા લઈને હવે ડાયરેક્ટ પેલા પેલા મોમાં નહીં દઉં અને પૈસા આલતા આવું. પેલો ચાલુ વાસીને જોવો સારી. હા, પૈસા લે. તિજોરી કે ખુલ્લી મેલી લે. પૈસા ચેક કરવાની પેલા. છોકરો પૈસા તો મેલ્યા છે. પૈસા તો એટલે આમ જ મેલ્યા. પૈસા પૈસા તો દેખાતા જ નહીં છે. તું લઈ ગયું છું પૈસા? છોકરો પૈસા તો મેલી ગયો છે. તો પૈસા નહીં, કોક લઈ તો નહીં ગયું, સોરી નહીં ગયું. મારા પૈસા હજાર રૂપિયા. આ હું પૈસા હજાર રૂપિયા ચોઈ લાયો. છોકરા પાણી તો આ એની ચો મિલાવે. છોકરા છોકરા પાણી પૈસા હજાર રૂપિયા તો જાય લે. પેલો છોકરો છોકરો લઈ તો લઈ જતો ને. મને લાગે તિજોરી મિલે નહીં મિલ્યા. આ હું ખોટો રોવું છું ને નીંદ મિલ્યા હોય ને કે એને તારું વાંચન તો ના જાય. એમ તો એમ તો એમ મગજ છે, પણ આ બાજુ એમ પૂછું વાત પછી. ઓય ઓય, તું ઓય
વાય કાકા, પાણી બદલાવ.
ઓય, તું ગીતા પચાસ હજાર રૂપિયા લઈને પડી, તને ખબર નહીં પડતી?
કાકા, દેખું ને પૈસા દેખું.
પૈસા તો મળ્યા જ.
કા પૈસા હું તિજોરી મેલીને જાઉં.
તો તિજોરી માં આ ખુલ્લી પડતી, કશું નતું અંદર.
અગે એક વાત કહું, હું પેલો હાથ બાર તો મગનજી છોકરો ત્રણ મહિનાથી દળે હવે રમ્યા હતા એટલે એટલે હું
ને આ આ બે ને બે હરકે મારે. તું તાળું વાસ્યું તું નતું વાસ્યું? લોક વાસ્યું તું
કા હું પેલું ભમાની ભૂલી ગયો હતો, એ નતું વાંચ્યું.
કહું ને તને હવે તો પૈસા જ્યાં તારી હવે
સોરી ગયા.
શું સોરે જ્યાં વાળી લે. આ પૈસા આવે આવે તો મને તો પચાસ હજાર રૂપિયા નોકરી કરી ગમે એટલી લઈ આવે, પચાસ હજાર રૂપિયા લાહે તારું.
હા, આમાં બતાવું ત્યાંથી ત્યાં મિલ્યા હતા. બતાવો બતાવો.
બતાડે લે, હવે બતાય પછી.
હા, પારો યાદ આપવા દે.
આ હું આટલે મેલી જતો રહ્યો તો.
તો દેખાય તો પૈસા દેખાય તો તારી
ના. એ કાકા નક્કી સોરાઈ ગયા.
તો હું તને કીધું ત્યારે તું આયા નોકરી કરી કે તું બહાર હેડ, તું બહાર હેડ ખાલી કે કોણ હેડ, તું હેડ. હા
પણ કાકા મુના દળ્યા.
હા તારો વાત નહીં, તું ખોયા તો પૈસા તો તારું આખો તો નતું કીધું
આ મુના પણ તાવ એમ પેલો હાથ બહાર તો.
મગના છોકરાને કેવું લે
તમ રઘુજી યાર છોકરાને રોવરાવો, આવડો મોટો કંધો પેલો એના આવે ઓળો કંધો છે તોય તમે યાર રોવરાવો.
છોકરા લાઈ રહ્યો તું લે દાદાજી કોણ પચાસ હજાર રૂપિયા તિજોરી મેળવા તો તિજોરી ખુલ્લી મેલીને જતો રહ્યો. હવે પૈસા નહીં અંદર.
પચાસ હજાર રૂપિયા આ પાવ ખોવાઈ ગયા.
ના ના તો તારી
કા હું તમને નતું કીધું તમે મેલો તમે.
આ તો મોટી વાત કહેવાય પાવ, આ તો મોટી વાત કહેવાય.
તો મોટી છે કે નહીં જાણી વાત કરી તું એ યાર.
વાત તો ગમે તેવી હોય પણ જાણી હોય.
એ શું એ આ તારે શું કેવું લે તમને બેન લ્યા
એ પણ આ છોકરા પૂછો કે છે પૂછી જ્યાં પૈસા એ ઘરે નહીં હોય.
પણ એ તો બુટ કે તિજોરી મેળા તિજોરી તો કશું નહીં.
હા વાત યાદ આવી.
ચી વાત
પેલા મેરુ કાવ શું કઈ જતા
એ શું કે એ દારૂ શું કે
ખબર હે? એમ કોક કીધું તું પૈસા નહીં પાડો.
કશું નહીં કીધું તું પૈસા તો ખોટ મન મગજમાં હાલ કશું આવતું નહીં, તું પૈસા તમ ખોયા એમ કે
ઠંડુ મગજ કરો, વિચારો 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 વિચારો, હો હો વિચારો.
ઠંડુ ના થાય હવે.
હા એને કીધું કે આ પૈસા તમે નહીં પાડો.
હા લ્યા એને એને એવું કીધું તું મેરીએ કે આ પૈસા તમારા જોડે લીધી.
હેડો હાલે એમ ઘરે.
હા મેરુજી છોડી જાય છે. મેરુજી તો એવા મારજો એવા મારજો મારજો ગબ્બરો ને મારું ઓળખ્યું આ રઘુજી આટલા બધા પૈસા તો લાવ્યું કહું હું
હેડો હેડો એમ ઘરે હેડો પેલા, એમ ઘરે હેડો. ઊભા થા તું પેલા, ઊભો થા. કશું જોવું નહીં છોકરા, ધોકો લાવજે ખાલી.
છે.
પૈસા લાય તું બધા પૈસા લાય.
હા એ પૈસા તો મારા પૈસા હું છે ને આલુ વાતચીત કરો છો મિત્રો.
તારા નહીં, તું મારા પચાસ હજાર તને ચોરી ગયો એમ કે.
કને શું રે તમે પચાસ હજાર રૂપિયા
તું સૂર્ય મને ખબર છું. હા તું મોહાલા ના કર, હું કેસ કરવા જઉં હાલ તારો.
કરતા હો છો કરતા હો?
આ ચાચા ગુજુ વાયને સોયા વાયને સોયા.
એ બંધો બજાજી અ
તું આ તારું કે તું આ તારું કહેતો કે તું પચાસ હજાર તારા ઘરમાં નહીં પાડે તો તું જ લઈ ગયો, મને ખબર છે મારા ઘરમાં
તો હું કોઈ ભવિષ્ય વાળી કહું છું કે
ભાઈ છે ને તું તું ચોરી કરી મને બધી ખબર છે.
કોને ચોરી કરી?
તું એ તું એ વાળી
એટલે ખોટું આપણે મને નામ ના લેવું યાર.
તું મારા તિજોરી પચાસ હજાર સોર્યા કે નહીં સોર્યા એમ કે.
કને તારા બાઈ ચોરી પૈસા? હ હેલો કાકા આપણા ઘરે લઈ
બા હમ ના જા.
આપણા ઘરે લઈ લો.
હા ઘરે તું અમારા ઘરે છે.
આપણા
યાર પણ યાર ક્વાર્ટર મેં રડી જ જોઈએ એમ તો.
ડાયરા નહીં, તને ડાયરેક્ટ કઈ મારવાના ફ્લોર છે. તું પૈસા લાવે એટલે પોલીસને ફોન કરવું હોય કર.
કરો છે તારા બાનું શું જાય?
રઘુજી, કેસ જ કરાય હોય કેસ જ કરવાનું અમે વાત કરી છે.
કરો કેસ જ કરાય.
પૈસા તું પચાસ હજાર છોડી દે તો શરમ આવે.
કરે સોયા છે પણ પચાસ હજાર રૂપિયા યાર.
તું એ તું એ વળી
અરે જોયા આગળ નંબર લે લે ના કરો. સોરી તો પાવ કે હું નહીં સોરી લે.
ખા ડોસી સોગન નહીં.
આ ચેવો છે? લા ડોશી છોકરી યાર. જોયા આગળ શું યાર?
વાને છોડ્યા લ્યા. એટલે દાદાજી, આ તો ડોસી સોગન ખાય.
લે
હા, સુની નાખ.
ના જાઓ.
અલ્યા કાનું રાવણું બે હાર્યું, અમન તો કોઈ આમંત્રણ ના આલ્યું.
તારા બાનું
અલ્યા મેરજી ટુંગર ના લો હો.
શું કર લે? તમે લડ્યા કર મારી પૈસાનું વિચારો.
એ લડવા નહીં, તું પૈસા કાઢ ને કેસ કરું હાલ તરત.
લે તારા બાએ પૈસા લીધા છે, હવે તો બાહુ મુજાયો હો.
એટલે એટલે મારા પૈસા મારા છોડ્યા પાવું હોય. આ તું મારા ઘરે બેઠો હોય
એટલે પણ લે ડોશી છોકરી યાર છોડ્યા હોય તો
કેટલા ચોરી જાય એમ તો
એટલે પૈસા હજાર મારા ઘરમાં છોડી ગયું આવ્યો.
પચાસ હજાર.
તું અરે દોડી ના આવડે એટલે આમાં દાદાજી તમે આટલે ઉભા રહો. અરે દોડી ના આવડે.
હું તો કોઈ તમારો બોડીગાર્ડ બી દઉં.
ઓહો ઓહો, કાઢો પચાસ હજાર.
અલ્યા આટલા બધા પૈસા ના ચોરાય.
આમ કરજો આરા પૈસા હતા
લે યાર મારા પૈસા છે યાર, છોકરા છોકરા વાત કરો છો
એટલે આ તો છોકરા છોકરા ખાઈ ગયું. એટલે આમ કોઈ
તો જોયા આગળ યાર હમણાં લે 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 કરો વાત કરો તો ઈ તો ના મનાતું હોય તો આને પેલા પોલીસ વાળા બોલા, પેલા કૂતરાને બોલા પર હુંગાડી હો.
અલ્યા તું માતા છોકરા ખાઈ ગયો તો તારા ઘરમાં કશું નહીં રાખ્યું. ડોશીની છોકરા ડોશીને રહેવા નહીં રહેતો તો તારા છોકરાને નહીં રહેવા દેતો તું બનતા તું કાકા.
લે કાના લઈ દેવાની હતી યાર ડોશી છોકરાની યાર. અલ્યા એ રઘુજી યાર કરો છો તે એને તમે શું કરી લેવો તમે?
લે સમજાવો ને આપણે ભુવાના આપણે
મેરુજી યાર સોરીઓ તો સાચું સાચું કહી દો કે શું તમે આમાં મેં કરો એટલે કે એ રજાજી તમે માં કરો હો. તમે
બધા હવે તું છોરા મને ખબર છે બાબા.
ચા કરતી કેટલી વાર ગરમ થાય છે વાત કરો છો.
કેટલી કેટલી હવે ચાની જ છે, કેટલી હવે કેટલી ગરમ થાય. કાકા નથી લડો.
પછી યાર વગર મમ્મી યાર બોલ ના કરો.
એટલે પણ પૈસા લઈ જો તું તું એક તો તું તારું
અલ્યા રઘુજી આ પૈસા ચોરી જો ઉપર તમને ધમકાવે.
તાણી.
લે કાઢી જાય એક જ તર બંધ થાકી કરો કરો તમે તારું
લે પોલીસને ફોન કરજી. લે તમે એટલી ગળામાં ભમાવું
અલ્યા નાઈ કરો, ફોન છોકરા કરવો પડે પણ.
તો કરો છે તું આવું. એ લે આ તો પડી લે. આવો લે, આ ઠેલી ચાલી આવી.
હા તો
અલ્યા પણ હાર્ટ એટેક આવ્યો. અલ્યા હાર્ટ એટેક ની ગોળી હે.
હા, ઉભા રહો, ઉભા રહો, દાખલ લઈ લે.
અલા માટી
ગાડી બોલાવો, ગાડી બોલાવો, ગાડી બોલાવો જલ્દી.
મોહની એમ કયો આવ્યો?
ઉભા રહો, ઉભા રહો.
અમે દવાની ગોળી લાવો લાવો, માં ગળવાની.
હા, દવા લે, આલુ લે, પણ ઉભા રહો. આ ભાઈ જોવાની પહેલા શું છે અંદર? પત્તા જેવું કોક લાગે.
અલ્યા પત્તા નહીં બોય.
લે ઉભા રહો. બધા તું કંઠા.
આ છે શું જો કાકા, આપણા પૈસા, અરે આપણા
એટલે પૈસા જોતી આવતા રે. અલ્યા રઘુજી, તમારા પૈસા નહીં.
તો એમ કે સુર તું જ છે કે
અલ્યા હું નહીં ચોરી કરી.
આ તો પૈસા ચોઈ લા.
આ તો ડોક્ટરે મને લાગે બદલે ના દીધેલું છે. નગ નગમાં ડોશી આવેલું છે.
તને તો અટક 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 નથી આવતી?
અરે તો પૈસા જોતી આવી રહ્યા, મને જઈ નાટક કરતી.
અટક વાળી તું સુર તું બંધ થાય તો પોલીસ સ્ટેશનમાં કેસ કરું તારો.
અલ્યા ના લ્યા, હું નહીં ચોરી લ્યા.
નહીં સુર્યા?
ના.
હા, તાર માતાજી દીવા ઊંધા પાડું બોલ. મોડું નહીં મોડું તાર.
હું શું રહ્યા હું હું શું રહ્યા?
હા,
તો કાંઈ માની
આ પૈસા તો હોય તો તું આ નહીં તાર ટાઈમે છોડી જો તું. હા
અલ્યા હું પેલે દોડ્યો તો ને, આજ નસીબ કેટલું સારું છે. જે જે છોકરો જતો રહ્યો ને આખી ઘરમાં કોઈ છે જ તો લાગતું છે જ નહીં. જોવા દે, પેલા ઘરમાં જ આવું. કોઈ નહીં લે ઘરમાં આવા ટાઈમે કોઈ નહીં. એને પૈસા જે મેલે. અલ્યા આવડી મોટી તિજોરી મને હજી દેખાતું નહીં. ખુલ્લી મેલી જતો રહ્યો. એટલે આટલો ગોડો આટલો મગજની છોકરા જોઈને આગળ્યો. પૈસા શું નીકળ્યા હોય? આવી રીતે પયુષણી જતો ચકરી જ છે એક નંબરનો. દો
કાળિયા, આ તું તું આ તો ગોમતી રાખતું તને આ પોલીસ પોલીસ સ્ટેશનમાં કેસ જ કરવાનું અમે હવે.
ના લ્યા.
આ આ તો હું એમ કહું છું, રાતના આપણા ગામમાં ચોરી કરતો તો તું
એટલે મેરુજી એ વાત જા દો, પણ મારાથી ડાયરેક્ટ તમારા પર ચેમ આરોપ નાખ્યો? અલ્યા એ વાત તમારે પેલા મારી આબરૂ કાઢી આનું છે સિત્તેર હજાર પેલા કોલાથી પકડી વાટી કહે ને લાયા મન ઈ સિત્તેર તો મારે કેટલા ટકા મારી આબરૂનું શું પેલે કર?
સિત્તેર હજાર તો સીએ નહીં. એ તો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
શાની ભૂલ થઈ ગઈ છે?
હે છોકરા છોડ
ભૂલ થઈ ગઈ? પેલા હાફ હાફ કાઢા તો માનતા નતા અને પાછા ભૂલ થઈ ગઈ.
આવા તમારે નહીં બોલું ભાઈ, શાળા નહીં બોલું.
સારું તો હવે પૈસું એટલે જવા દો, પાંચસો રૂપિયા જોડો.
પાંચસો રૂપિયા તો આલુ તો ના હા.
હા,
તારા આવા ડાયરેક્ટ સિત્તેર હજાર માગો એટલા બધા જ નહીં.
પછી તારી મારી આબરૂ શું યાર, બુઆજી કોલર પકડી ગાડી લઈને આયા પા.
મારું કા હારે મને વાપરવા આવ્યો.
લે જાકી યાર ઓયથી.
આ ધમકાવી તમે ચાલો તમે વાપરો વાપરવા.
હા, આલુ આલુ હારું જો દાદાની ચા નહીં પીવો?
આ રઘુજી અમે હા
આ મનિયા ખાઈએ તો કદી ચાલે પીવું. ખાલી આગળ ને આબાડ તું આગળ ને આબાડ તું જાય.
કા વિડીયો તારો અને લા હેડો વાપરવા વાપર આલો ચોર મું ગોત્યાલ.
હા, અને તાર બૂટ ને બધું નતું લાવવાનું?
હા, બૂટ લાવવાના, ગાડી લાવવાની.
આ ભેગો પટ્ટો લેતા આવજે એક.
હાર કઈ કશું હતો નહીં, પેન્ટ થલ્લા પડે, હું પટ્ટો લાવવો હોય.
પેન કરવાની પટ્ટે પટ્ટો તું ખાલી ઘરમાં ઘરમાં હજી તાર વાત છે.
હા, મારું CHEHAR Raj group Aghar હા.